Good morning Rajkot. તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ. Rajkot market yard na bhav માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. આ લીલું લસણ છે, જેનો ભાવ સિત્તેરથી સો રૂપિયા કિલોનો થાય છે. શું ભાવ વેચો ભાઈ? આ લીલી ડુંગળી છે, જેનો ભાવ દસ રૂપિયાથી માંડીને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ફુદીનો છે, જેનો ભાવ પુરિયાના ત્રણથી ચાર રૂપિયા વેચાય છે. આવી ગયો છે. આ પૌંજા ધાણા છે, જેનો ભાવ પંદરથી વીસ રૂપિયા કિલોના થાય છે. આ મેથી છે, જેનો ભાવ પુરિયાનો શું થાય ભાઈ?
આઠ રૂપિયા.
પાંચથી આઠ રૂપિયા આ મેથીના પુરિયાનો ભાવ થાય છે. આ તાંજરિયો છે, જે તાંજરિયાનો ભાવ પુરિયાના ચારથી પાંચ રૂપિયા થાય છે. આ બીટ છે, જે પાથરાના સિત્તેર રૂપિયા ભાવ થાય છે, જેમાં પંદર નંગ બીટ આવે છે. આ ઢીમડાની ભાજી છે, જેનો ભાવ પુરિયાનો શું ભાવ વેચો ભાઈ?
સાત રૂપિયા.
પાંચ રૂપિયાથી સાત રૂપિયાનું પુરિયું વેચાય છે.
કાલે તે નતો આવ્યો, કાલે નતો આવ્યો, આજ થાય દેવે.
આ દેશી ધાણા છે, જેનો ભાવ દસથી પંદર રૂપિયા કિલોનો થાય છે. શું ભાવ વેચો?
આ મૂળાનો પાથરો છે, જે પાથરાનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા થાય છે. આ અળવીના પાન છે, જેનો ભાવ દસથી બાર રૂપિયા થાય છે. આ હરગવો છે. શું ભાવ હે ભાઈ હરગવામાં? આનો ભાવ પુરિયાનો ત્રીસથી ચાલીસ રૂપિયા થાય છે.
બસો ત્રીસ થાય, બસો ત્રીસ, બસો ત્રીસ લેવાના.
આ પાલક છે, જેનો ભાવ દોઢથી બે રૂપિયા પુરિયાનો થાય છે.